Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાણિજ્ય વ્યવસ્થાનું શિક્ષણ ઈએસ એકસો અઢાર, ભાગ ચાર, એકમ ચૌદ, વાણિજ્યમાં ઉપચારાત્મક કાર્ય વિશે આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી. એમાં આપણે ઉદ્દેશો, પ્રસ્તાવના, ઉપચારાત્મક કાર્યનો અર્થ, ઉપચારાત્મક કાર્ય કેવી રીતે કરશો તે વિશેની વાત આપણે કરી હતી. ત્યારબાદ હવે ચૌદ પોઈન્ટ પાંચ, વાણિજ્યના અભ્યાસમાં થતી વિદ્યાર્થીઓની સામાન્ય ક્ષતિઓ વિશે આપણે વાત કરીશું. તો વાણિજ્ય અભ્યાસમાં વિદ્યાર્થીઓ દ્વારા કેવા કેવા પ્રકારની સામાન્ય ક્ષતિઓ થતી હોય છે તે વિશે આપણે ચર્ચા કરીએ. તો પહેલું છે પારિભાષિક શબ્દોની સમજનો અભાવ હોય છે. દરેક શાસ્ત્રને તેની આગવી એક ભાષા હોય છે. એમાં ઘણા બધા પારિભાષિક શબ્દો આવતા હોય છે, જેનો અર્થ જે તે શાસ્ત્રના સંદર્ભમાં જ કરવાનો હોય છે. આમાં જોઈએ તો બેન્કિંગ, કોઓપરેટિવ, ધંધાકીય વ્યવસ્થા, એકાઉન્ટન્સી, વેપારી કાયદાઓ વગેરેને લગતા પારિભાષિક શબ્દો પણ એમાં આવતા હોય છે, જેના અર્થોની સ્પષ્ટતા વિદ્યાર્થીઓને હોતી નથી. દાખલા તરીકે આપણે જોઈએ તો માંગ, ઋણપત્ર, ગીરો બોન્ડ, પાઘડી, લવાદ જેવા જે શબ્દો છે એનાથી વિદ્યાર્થી અજાણ હોય છે. જેવું કે લવાદ માટે આપણે જોઈએ તો બે પક્ષકારો વચ્ચે ઝઘડાની સુલેહ કરાવવા માટે, ખાસ કરીને કંપનીમાં થતા ઝઘડાની પતાવટ માટે એક વ્યક્તિ રાખવામાં આવે છે. એટલે કે આ જે ઝઘડા થતા હોય છે એની વચ્ચે સુલેહ કરાવવા માટે લવાદ શબ્દ વપરાતો હોય છે, તો એને લવાદ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બધા પારિભાષિક શબ્દો, એવા ઘણા બધા કોમર્સમાં શબ્દો છે કે જેના વિશે વિદ્યાર્થી અજાણ હોય છે.
તેમજ ભાગીદારી પેઢી, ભાગીદાર જેવા શબ્દોની સમજ સ્પષ્ટ નહીં હોવાના કારણે વિદ્યાર્થીઓ આવા શબ્દોનો ઉપયોગ માત્ર કરવા ખાતર કરતા હોય છે અથવા જરૂરી ન હોય ત્યારે પણ આવા શબ્દો મૂકી દેતા હોય છે. એટલે કે ક્યારેક એવી વાતચીતમાં વિદ્યાર્થીઓ એની સ્પષ્ટ સમજ ના હોય પારિભાષિક શબ્દોની, તો એ કોઈ પણ વાતચીતમાં એવા શબ્દો પણ ઉમેરતા હોય છે કે જેનું એને ઊંડાણપૂર્વકનું જ્ઞાન હોતું નથી અથવા તો તેનો અર્થ એ જાણતા ન હો નથી હોતા કે આ જ શબ્દ પ્રયોગમાં આ જ શબ્દોનો પ્રયોગ કરી શકાય એવી વાતથી એ અજાણ હોય છે અથવા તો અજ્ઞાન હોય છે. આથી વાણિજ્યને સંમત એવા વિધિ અર્થો વિદ્યાર્થીઓ પૂર્ણ રીતે સ્પષ્ટ થાય તેવા અભિગમથી સમજાવવા જોઈએ. એટલે ટૂંકમાં આપણે સમજીએ તો પારિભાષિક શબ્દોનો ઉપયોગ એ એનો અર્થ ઊંડાણપૂર્વક સમજવો, તેનું જ્ઞાન મેળવવું અને ત્યારબાદ કોઈ પણ વાતચીતમાં કે જ્ઞાન આપતી વખતે તેનો યોગ્ય ઉપયોગ થાય એવું ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. તો વિદ્યાર્થીને દરેક પારિભાષિક શબ્દોથી જાણકારી આપવા માટે વિદ્યા શિક્ષકે વિદ્યાર્થીને સજાગ કરવા જોઈએ. એટલે સૌપ્રથમ આપણે જોઈએ કે પારિભાષિક શબ્દો ઘણા બધા એવા હોય છે કે બધા જ પારિભાષિક શબ્દોથી વિદ્યાર્થીઓ એનું જ્ઞાન વિદ્યાર્થીઓને હોતું નથી. ત્યારબાદ છે બીજું, વ્યાખ્યાઓની અધૂરી સમજને કારણે થતી ભૂલો. વ્યાખ્યા એટલે કે જે વસ્તુ છે એનું મોટું સ્વરૂપ, એટલે કે એનું લાંબુ સ્વરૂપ, એટલે કે એક એક વસ્તુનો અર્થ એમાં સમજાઈ જાય, એટલે કે પારિભાષિક શબ્દો કે જે સરળ શબ્દોથી આપણે એને જાણી શકીએ કે આ શબ્દનો આ એનો એની વ્યાખ્યા કરવાથી એ પૂરી રીતે સમજવામાં આપણને સહાય કરે છે. અહીં જોઈએ કે ધંધાકીય વ્યવસ્થાના જુદા જુદા સ્વરૂપો, દાખલા તરીકે ભાગીદારી પેઢી, જોઈન્ટ સ્ટોકની કંપની, સરકારી મંડળી વગેરેની વ્યાખ્યાઓ જે તે કાયદામાં આપેલી હોય છે, પરંતુ તેની સમય સમજ વિદ્યાર્થીઓમાં હોતી નથી. એટલે કે કાયદાની રીતે જે વ્યાખ્યા આપવામાં આવે છે એ યાદ રાખવી પણ અઘરી છે અને સરળતાથી સમજાતી ન હોવાને કારણે એને સરળ શબ્દોમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. પરિણામે વ્યાખ્યાઓને આધારે લક્ષણો તારવવાના બદલે અવળા સવળા ક્રમમાં યાદ રહેવા થોડા લક્ષણો પરથી વ્યાખ્યાઓને તારવવાનો પ્રયત્ન કરે છે. એટલે કે ટૂંકમાં સમજીએ તો સરળ ભાષામાં વ્યાખ્યાઓને આપવાનો ની વાત અહીંયા કરવામાં આવી છે. ત્યારે ભૂલ થવાનો સંભવ રહે છે કે કાયદાકીય કાનૂની રીતે જે વ્યાખ્યાઓ આપવામાં આવે છે એને સમજવામાં અને યાદ રાખવામાં ખૂબ જ અઘરી પડે છે. વાણિજ્ય જેવા વિષયમાં જ્યારે અનેક નાના નાના મુદ્દાઓ આવતા હોય ત્યારે વ્યાખ્યાઓની સમજ સ્પષ્ટ કાયદાજનિત હોવી જોઈએ. દાખલા તરીકે ભારતીય કાયદામાં ભાગીદારીની વ્યાખ્યા, ઈસવીસન ઓગણીસો છપ્પનના કંપની ધારામાં કંપનીની વ્યાખ્યા વગેરે. ઘણી વખત જવાબો લખતી વખતે વિદ્યાર્થીઓ વ્યાખ્યાઓની અધૂરી સમજના કારણે, નહીં આવડતા હોવાને કારણે અને લખવાનો પૂરો આગ્રહ રાખતા હોવાથી ગમે તેમ ભેળસેળિયું લખે છે. શિક્ષકે વ્યાખ્યાઓ, તેમાં વપરાયેલા શબ્દો, વિશિષ્ટ અર્થ વગેરે વ્યવસ્થિત રીતે સમજવું જોઈએ. અહીંયા આપણે સમજીએ કે વ્યાખ્યા કેવી રીતે આપવી જોઈએ. તો વ્યાખ્યા એમાં એનું જે જેનો એનો મુખ્ય અર્થ છે એ સંકળાયેલો હોવો જોઈએ, તેમજ શબ્દો સરળ હોવા જોઈએ, યાદ રાખી શકાય. પરંતુ કાનૂની રીતે જે વ્યાખ્યા કરવામાં આવી છે એ વ્યાખ્યાનો અર્થ એમાં આવી જવો જોઈએ, તો જ એ વ્યાખ્યાને સરળતાથી સમજી શકાય છે. અહીંયા આપણે જોયું કે ભાગીદારી પેઢી, ભાગીદારી પેઢી એટલે કે બે વ્યક્તિથી વધારે વ્યક્તિઓ ભેગા મળીને ધંધો કરે એને ભાગીદારી પેઢી તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા એને કાયદાકીય રીતે પણ યોગ્ય રીતે ઠરાવી શકાય, સમજી શકાય એવી રીતે આપવી જરૂરી છે. એટલે કે વ્યાખ્યા સરળ, સહેલી, યાદ રાખી શકાય એવા શબ્દોમાં હોય તો વિદ્યાર્થી એમાં ગરબડ કરતા નથી, ભેળસેળિયું લખતા નથી અને સરળ રીતે યાદ રાખી અને પોતે પોતાની પરીક્ષામાં જે વ્યાખ્યાઓ સરળતાથી યાદ રહે તેવી રીતે યાદ રાખી અને શિક્ષણ કાર્યમાં એ પોતાનું પરીક્ષામાં યોગદાન કરી શકે છે. ત્યારબાદ છે અર્થગ્રહણમાં થતી ભૂલો. દસ્તાવેજોને આધારે જો પ્રશ્નો પૂછવામાં આવે તો વિદ્યાર્થીઓ દરેક પ્રશ્નના જવાબ સાચા આપી શકતા નથી. અહીંયા આપણે દાખલા તરીકે જોઈએ તો કેશ મેમો, વિનિમય પત્ર, ચેકનો નમૂનો, demand draft, equity share, share certificate વગેરેના નમૂના આપ્યા હોય અને કેટલાક પ્રશ્નો પૂછ્યા હોય તો તેના જવાબો વિદ્યાર્થીઓ આપી શકતા નથી, અથવા તો માત્ર દસ્તાવેજોના નમૂના આપ્યા હોય અને તેમાં નામ લખ્યા હોય ત્યારે વિદ્યાર્થીઓ જે તે નમૂનાનું નામ આપી શકતા નથી. આ માટે શિક્ષકે દસ્તાવેજી નમૂનાઓ બનાવવાની પ્રવૃત્તિ આપવી જોઈએ. કેમ વિગતો પૂરવી, કઈ કઈ વિગતો આવે વગેરે બાબતો પ્રવૃત્તિ કેન્દ્ર શિક્ષણ અભિગમ અપનાવવો જોઈએ. એટલે કે અહીંયા દસ્તાવેજોની સમજ માટે ઘણીવાર વિદ્યાર્થીઓને ચેકનો નમૂનો, ચેક કેવી રીતે ભરવા, ઇક્વિટી શેરનો નમૂનો, ડિમાન્ડ ડ્રાફ્ટ, કેશ મેમો, વિનિમય પત્ર તેમજ કેટલીક પોસ્ટની બાબતો, બેંકની બાબતો તેમજ પ્રાથમિક જરૂરિયાત હોય વ્યક્તિને એવા બધા નમૂનાથી જાણકાર કરવો ખૂબ જરૂરી છે. જ્યારે બી જરૂર પડે ત્યારે વિદ્યાર્થી એ સરળતાથી દસ્તાવેજોને ઓળખી શકે અને દસ્તાવેજોમાં આવતી વિગતો ભરી શકે તેમજ તેનો ઉપયોગ ક્યાં થાય છે એ વગેરે બાબતનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન જો મેળવે તો ચોક્કસ રીતે અર્થગ્રહણની જે ભૂલો થતી હોય એ એમાં એ ટાળી શકાય છે, એને ઓછી કરી શકાય છે અથવા તો બિલકુલ ન કરે એ રીતે એ જ્ઞાન મેળવે તો ચોક્કસ રીતે એ આવી ભૂલો ટાળી શકાય છે. ત્યારબાદ છે ચોથું, કેટલાક અર્ધસત્યો, ખોટી માન્યતાઓ, ધારણા કે કલ્પનાને કારણે થતી ભૂલો. અહીંયા આપણે પહેલાં જોઈએ, દાખલા તરીકે ભાગીદારી પેઢીમાં વીસથી ઓછા સભ્યો હોઈ શકે નહીં. ઓછામાં ઓછા બે હોય, પરંતુ સરાફી પેઢીમાં દસથી વધારે સભ્યો હોઈ શકે નહીં એમ કાયદાનું નિયંત્રણ છે. ઘણી વખત વિદ્યાર્થીઓ ઇનકોર્પોરેશનને નોંધણી ન સમજતા કોર્પોરેશનમાં એવા દ્રઢ થયેલા અર્થ કરતા હોય છે. આ જ રીતે ઋણપત્રને ડિબેન્ચર સમજતા દેવાદારને અપાતો પત્ર એમ સમજે છે. મનમાં જે એક બાબી બાબત ખોટી રીતે સ્થાયી થાય છે તે છેક સુધી રહે છે. ધંધાનો એકમાત્ર હેતુ નફો છે એમ પણ સમજે છે, પણ દરેક વખતે આવું હોતું નથી. અહીંયા કોઈ પણ વસ્તુ સમજવામાં વિદ્યાર્થી ગફલત કરતા હોય છે તો એને ચોક્કસ ઘટનાઓ, ધારણાઓ, માન્યતાઓ વગેરે બાબતોને ચોક્કસ રીતે યાદ રાખી લેવું જોઈએ, સમજી લેવું જોઈએ, તો ચોક્કસ રીતે એ ભૂલો ટાળ ટાળી શકાય છે. ત્યારબાદ છે પાંચમું, ખોટા ખ્યાલીકરણને કારણે થતી ભૂલો.
સામાન્ય રીતે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો જો વિદ્યાર્થીને જ્ઞાન હોય તો ચોક્કસ રીતે એ ભૂલોને ટાળી શકાય છે, પરંતુ જો જ્ઞાન ન હોય તો એ ડગલે ને પગલે આવી બધી ભૂલો તેનાથી થતી હોય છે. કારણ કે ક્યારેક જ્ઞાન અધૂરું હોય, બિલકુલ ન હોય તો આવી ભૂલો થવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો અહીંયા જોઈએ તો નાણું એટલે રૂપિયા જ હોય, પરંતુ ચેક બેંક નાણાંનો દરજ્જો ભોગવે જ છે. શાહ એન્ડ કંપની એટલે જોઈન્ટ સ્ટોકની કંપની છે. કંપનીને ખોટ જાય છે તો શેર હોલ્ડરોએ ઘરમાંથી નાણાં કાઢી ખોટ પૂરવી પડે છે. ભાગીદારો લેખિત કરાર કરવાનું પસંદ કરતા નથી વગેરે. આમ ખોટા ખ્યાલીકરણને કારણે તે ખ્યાલ તે મૂળ ખ્યાલને આધારે વિકસતા અન્ય ખ્યાલો પણ ખોટા જ વિચારાય છે. આ માટે વિવિધ પ્રકારની કસોટીઓ તૈયાર કરી શકાય છે. માત્ર સૈદ્ધાંતિક બાબતોનું અને તે પણ માત્ર કથન દ્વારા શિક્ષણ અપાય ત્યારે આવું વિશેષ જોવા મળે છે. આપણે જોઈએ કે શિક્ષણ બોલી બોલીને આપવું એના કરતાં પ્રાયોગિક શિક્ષણ અથવા તો નમૂના સાથે સાધનો, શૈક્ષણિક સાધનો સાથે જે આપવામાં આવતું જે શિક્ષણ છે એ ખૂબ જ અસરકારક રહે છે. તો આવી જે વસ્તુઓ છે કે જે દસ્તાવેજી પ્રકારની છે, તો એ જ દસ્તાવેજી પ્રકારની વસ્તુઓનું શિક્ષણ એ નમૂના સાથે, શૈક્ષણિક સાધનો સાથે જો કરાવવામાં આવે તો ચોક્કસ રીતે વિદ્યાર્થી એનું સારી રીતે જ્ઞાન મેળવી શકે છે અને તેના દ્વારા એ ખોટા ખ્યાલીકરણને કારણે થતી ભૂલોને ટાળી શકવામાં એને મદદરૂપ થાય છે. ત્યારબાદ છે છઠ્ઠું, ક્રમની ભૂલ. ઘણી વખત વિદ્યાર્થી ક્રમની ભૂલો પણ કરતા હોય છે. નાણાં ઉપાડવાની વિધિ જણાતી વખતે ટોકન નાણાં મેળવવા, ચેક પસાર થવો, ચેક રજૂ થવો તેમ ક્રમની ભૂલો કરે છે. જ્યારે ખરેખર ક્રમ ચેક રજૂ કરવો, તપાસ, ટોકન, ચેક પસાર થવો અને નાણાં મેળવવા એમ ક્રમિક હોવું જોઈએ. આપણે જોઈએ તો બેંકની જે પ્રક્રિયા છે એમાં જ્યારે આપણે નાણાં મેળવીએ છીએ ત્યારે એનો એક ક્રમ હોય છે. તો ક્રમમાં સૌ પ્રથમ આપણે જે નાણાં ઉપાડવાના હોય છે એ નાણાં ઉપાડતી વખતે ચેક આપવાનો હોય છે. ચેક આપ્યા બાદ એ ચેક કેશિયર દ્વારા આપણા એકાઉન્ટમાં નાણાં મળી શકે એવી શક્યતા છે કે એટલું બેલેન્સ છે એ ચેક કરે છે. ચેક થયા બાદ એની મંજૂરી મળે છે અને મંજૂરી મળ્યા બાદ એ આપણને ટોકન આપે છે. ટોકન આપ્યા બાદ પછી આપણે નાણાં મેળવી શકીએ છીએ. તો આ રહી નાણાકીય પ્રક્રિયા બેંકમાંથી નાણાં મેળવવાની. તો આ ક્રમ આડોઅવળો થઈ શકે નહીં. જો આ પ્રક્રિયા ન જાણતા હોય તો ચોક્કસ રીતે ભૂલ થવાનો સંભવ રહેલો હોય છે. વિશેષ કરીને વાણિજ્ય કાર્ય પદ્ધતિમાં ક્રમની ભૂલ જવાબ લખતી વખતે વિદ્યાર્થીઓ કરતા જોવા મળે છે. એમાં જોઈએ તો કંપની સ્થાપવાની વિધિ જણાવતી વખતે પ્રારંભથી અંત સુધીની કાર્યપદ્ધતિ ઉચિત ક્રમમાં વિદ્યાર્થીઓ જણાવી શકતા નથી. યોગ્ય ક્રમમાં ગોઠવવાની વિવિધ કસોટીઓ શિક્ષકે આ માટે તૈયાર કરવી જોઈએ અને નિદર્શન દ્વારા કૃત્રિમ પરિસ્થિતિનું નિર્માણ કરી સમગ્ર કાર્યપદ્ધતિ સમજાવવી જોઈએ. અહીંયા આપણે જોયું કે કાર્યપદ્ધતિનો ક્રમ ચોક્કસ હોવો જોઈએ. વિદ્યાર્થીઓ પરીક્ષામાં પ્રશ્નના જવાબ લખતી વખતે આ ક્રમ આડોઅવળો કરતા હોય છે. તો ચોક્કસ રીતે જો શિક્ષણ કાર્ય વર્ગખંડમાં જ્યારે થાય છે ત્યારે એવી કૃત્રિમ પરિસ્થિતિનું નિર્માણ કરી અને આ દરેક પ્રક્રિયા પોતાની જાતે કરે ત્યારે તે ખૂબ સારી રીતે મગજમાં વિદ્યાર્થી એકદમ બેસાડી શકે છે, યાદ રાખી શકે છે. અને આ ક્રમની ભૂલો જો પ્રાયોગિક બાબતો સમજાવીને કરવામાં આવે તો ચોક્કસ રીતે ખૂબ સારી રીતે યાદ રાખવામાં સરળતા રહે છે. ત્યારબાદ છે કૌશલ અને યોગ્યતાના અભાવે થતી ભૂલો. વિદ્યાર્થીમાં કૌશલ અને યોગ્યતા ન હોય તો વિદ્યાર્થી ઘણી બધી ભૂલો કરતા હોય છે. કોઈ પણ કાર્ય પદ્ધતિ હોય કે કોઈ પણ ક્રમની ભૂલો હોય તો એ કરવામાં વારંવાર ભૂલો કરતા હોય છે. ચેકમાં વિગતોની પૂર્તિ કરવામાં ભૂલ, જુદી જુદી સ્લીપોમાં વિગત પૂર્તિની ભૂલો, નમૂના બનાવવામાં, નમૂનાના ભેદ પારખવામાં થતી ભૂલો, આમ અનેક પ્રકારની ભૂલો એ વ્યક્તિ કરતા હોય છે. અહીંયા આપણે જોઈએ કે બેંકમાં અલગ અલગ પ્રકારની સ્લીપો હોય છે. નાણાં ભરવા માટે, નાણાં ઉપાડવા માટે અલગ અલગ પ્રકારની ભૂલો ન થાય એના માટે એ દરેક સ્લીપોની, બેંક ચેકની, અકાઉન્ટની, ચાલુ ખાતા, સેવિંગ ખાતા, બચત ખાતા વગેરેની જે માહિતી છે એ વિદ્યાર્થીઓએ મેળવવી જોઈએ, તો એ ચોક્કસ રીતે આ ભૂલો કરવામાં ઘટાડો કરી શકાય છે. જેમાં ક્યાં શું લખાય છે, કેમ આમ લખાય છે, રચના કેવી રીતે થાય છે, આમાં વિદ્યાર્થીઓ વારંવાર ભૂલ કરતા હોય છે. આ માટે પણ પ્રવૃત્તિલક્ષી કાર્યક્રમ હાથ ધરે તો વધારે ઉપકારક બની શકે છે. અગાઉ આપણે વાત કરી કે પ્રાયોગિક બાબતો સાથે સાંકળી અને આવી દરેક દસ્તાવેજી બાબતો છે, રોજબરોજની ક્રિયાઓ છે, બેંકની ક્રિયા, પોસ્ટની ક્રિયાઓ કે જે વારંવાર વ્યક્તિના જીવનમાં ડગલે ને પગલે જરૂર પડતી હોય છે, તો એનું એ જ્ઞાન ચોક્કસ રીતે પ્રાયોગિક રીતે આપવામાં આવે તો વિદ્યાર્થી સારી રીતે એને સમજાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચૌદ પોઈન્ટ છ હવે પછીના વ્યાખ્યાનમાં એની ચર્ચા કરીશું. તો અહીંયા આપણે અહીંથી અટકીએ છીએ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।